ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતી માટેના નવા નિયમો જાહેર કરાયા છે, જે મુજબ હવે ટાટ પરીક્ષામાં જે ઉમેદવારોને સાઠ ટકા માર્ક હશે તે જ માધ્યમિકમાં શિક્ષણ સહાયક માટે લાયક ગણાશે. શિક્ષણ વિભાગ હસ્તકની ગ્રાન્ટેડ શાળામાં ઓછામાં ઓછા પાંચ વર્ષનો અનુભવ ધરાવતા, હાલ સેવામાં હોય તેવા નિયમિત શિક્ષક જૂના શિક્ષક તરીકે અરજી કરી શકશે અને આ સમગ્ર ભરતી પ્રક્રિયા પોર્ટલ મારફતે ઓનલાઈન કરવામાં આવશે. અમદાવાદના વધુ એક ઠગે કેન્દ્રીય સુરક્ષા એજન્સીમાં ફરજ બજાવતા હોવાનું કહીને છેતરપિંડી આચરી હોવાની વિગતો સામે આવી છે. ભરત છાબડા નામના શખ્સે પોતે ઉચ્ચ કેન્દ્રીય એજન્સીમાં ફરજ બજાવતો હોવાની ઓળખ આપીને લોકોને વિશ્વાસમાં લીધા હતા, જેમાં એક ફરિયાદીના પિતાને જેલમાંથી છોડાવવાના બહાને પચાસ હજાર અને સરકારી કોન્ટ્રાક્ટ અપાવવાનું કહીને અન્ય ફરિયાદી પાસેથી બે પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા હતા. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે અલગ અલગ ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. આજે વહેલી સવારે વડોદરા હાલોલ રોડ પર જરોદ ગામ પાસે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં સામાન ભરેલી બે ટ્રકો વચ્ચે ટક્કર થતાં બંને ટ્રકો પલટી ખાતા તેની નીચે ત્રણ વાહનો દબાઈ ગયા હતા. ઇકો કાર આ બંને ટ્રક વચ્ચે ચકડાઈ જવાથી અંદર સવાર જરોદ ગામના દંપતીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે રિક્ષા અને કિયા કારમાં સવાર લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાતા વડોદરા ટોલ માર્ગ બંધ કરી ડાયવર્ઝન અપાયું હતું.